મિત્રો, આજનો આ વીડિયો ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે આજના વિડીયોમાં આપણે વાત કરીશું ચોમાસું કેવું રહેશે, નોર્મલ રહેશે, સારું રહેશે, ખૂબ સારું રહેશે કે નબળું જવાની પણ કોઈ શક્યતા છે તેની વાત કરીશું. હાલના સંકેતો પ્રમાણે અને દેશી વિજ્ઞાનની આગાહી પ્રમાણે કઈ તારીખથી રાજ્યમાં બેસી શકે છે તેની પણ વાત કરીશું અને આગામી દિવસોમાં વાવાઝોડાની પણ મોટી શક્યતા છે. મિત્રો, સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વીડિયો ખૂબ જ ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે ગુજરાતના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, ગઈકાલે જ અમેરિકાની જાણીતી હવામાનની વેધર સંસ્થાએ આપણા ભારતના ચોમાસાને લઈને મહત્વપૂર્ણ રિપોર્ટ જાહેર કર્યો છે, જેમાં આ વર્ષે ભારતના ચોમાસામાં અલનીનોની શક્યતાને ગણવામાં આવી છે. મિત્રો, હું તમને જણાવવા માંગીશ કે અલનીનો એક કુદરતી ઘટના છે. ચોમાસામાં જો અલનીનોની અસર ન્યુટ્રલ અથવા ન્યુટ્રલ કરતાં ઓછી જોવા મળે તો એકંદરે ચોમાસું સારું જતું હોય છે. પણ આ વર્ષે જે રિપોર્ટ સામે આવ્યો છે એમાં કહેવામાં આવ્યું છે કે આ વર્ષે આપણા ભારતમાં અલનીનોની અસર ન્યુટ્રલ અથવા ન્યુટ્રલ કરતાં ઓછી નહીં પણ વધારે જોવા મળી શકે, એટલે કે અલનીનો પોઝિટિવ તરફ જાય તેવા ઇન્ડિકેટરો મળી રહ્યા છે. અને અલનીનો જો પોઝિટિવ બાજુ જાય તો એ થોડા નબળા ચોમાસાના સંકેતો માનવામાં આવતા હોય છે. પરંતુ મિત્રો, સારા સમાચાર એ છે કે આ વર્ષે આઈઓડી પોઝિટિવ તરફ રહી શકે છે. આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડિપો, અને જો આઈઓડી પોઝિટિવ રહે તો અલનીનોની અસર પણ ચોમાસામાં થતી નથી અથવા ઓછી થાય છે. એટલે આપણા ગુજરાતનું ચોમાસું જોઈએ તો એકંદરે સારું જ રહી શકે છે. છન્નું ટકા કરતાં વધારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. આપણે સૌ જાણીએ છીએ કે કેરળમાં ચોમાસું બેસે એ પછી પંદર અથવા સત્તરમા દિવસે આપણા ગુજરાતમાં પણ વિધિવત રીતે ચોમાસાનું આગમન થતું હોય છે. એટલે દેશી વિજ્ઞાનની આગાહી પ્રમાણે વાત કરીએ તો પંદર અથવા સત્તરમી જૂને રાજ્યમાં નૈઋત્યના ચોમાસાનું આગમન થઈ જશે. મિત્રો, આપણા ગુજરાતમાં ચોમાસાની શરૂઆત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોથી થતી હોય છે. મિત્રો, વાવણી લાયક વરસાદ કઈ તારીખોમાં પડવાની શક્યતા વધારે છે તેની વાત કરીએ તો હાલના સંકેતો પ્રમાણે બાવીસથી છવ્વીસ જૂનની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વાવણી લાયક સારામાં સારો વરસાદ પડે તેવી શક્યતા છે. સત્યાવીસ જૂનથી ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, કચ્છ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાય છે. એટલે મિત્રો, ટૂંકમાં વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે વીસ જૂનની આજુબાજુ આપણા ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાનું આગમન થવાનું છે. મિત્રો, આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું.